અમદાવાદના પૂર્વ વિસ્તારમાં હજુ પણ પાણી યથાવત છે, હજુ સુધી પાણી ઓસર્યા નથી. કઠવાડા GIDCમાં હજુ પણ કમરસમા પાણી ભરાયેલા છે, જેના કારણે લોકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. અમદાવાદના અનેક વિસ્તારોમાં હજુ પણ પાણી ભરાયેલા છે અને પાણી ઓસરવાના ન હોવાને કારણે લોકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. કઠવાડા જીઆઈડીસીના આ દ્રશ્યો છે કે કમરસમા પાણી ભરાયેલા છે. રહેણાંક વિસ્તાર સાથે કમર્શિયલ વિસ્તારમાં પણ પાણી ભરાવાની સમસ્યા સર્જાઈ છે, જેને લઈને વેપારીઓને પણ હાલાકીનો સામનો કરવો પડ્યો છે. ગઈકાલે પડેલા વરસાદને કારણે પાણી ભરાઈ ગયા છે, જે હજુ સુધી ઓસર્યા નથી. અનેક વાહન ચાલકો પણ આ વરસાદી પાણીમાંથી પસાર થવા મજબૂર બન્યા.
પડેલા 1 ઇંચ વરસાદની અંદર સમગ્ર અમદાવાદ શહેરની અંદર જળબંબાકારની સ્થિતિ છે એ જોવા પામી હતી. હાલ જોઈ શકાય છે કઠવાડા જીઆઈડીસી ગેટ નંબર 5ની બહારના દ્રશ્યો કે જ્યાં ઠેર ઠેર કમર સુધીના પાણી જે છે એ જોવા મળી રહ્યા છે. હાલ આ કઠવાડા જીઆઈડીસી છે, તેની આ પરિસ્થિતિ છે. અહીંયા જે સ્થાનિકો છે તેમનું માનવું છે કે અહીંયા વચ્ચે પણ રોડ રસ્તાની હાલત ખરાબ છે, વચ્ચે ખાડા છે, જેના કારણે અનેક વાહન ચાલકો જે છે અહીંયાથી પસાર થયા છે અને પડ્યા છે, ઈજાગ્રસ્ત પણ થયા છે. હાલ જે પ્રકારના દ્રશ્યો જોઈ શકાય છે કે ચારે બાજુ પાણી પાણી, જળબંબાકારની સ્થિતિ જોવા મળે છે. એક નજરે એવું લાગે છે કે જ્યારે અમદાવાદ શહેરની અંદર 5થી 10 ઇંચ વરસાદ ખાબક્યો હોય ત્યારે આ પ્રકારની પરિસ્થિતિ થતું હોય, પરંતુ આ માત્ર 1 ઇંચ વરસાદની અંદર જ આ પ્રકારની પરિસ્થિતિનું જે છે નિર્માણ થયું છે. અનેક વાહન ચાલકો બંધ પડ્યા છે. હાલ બે જે શટલ રિક્ષા ચાલક છે તે પણ હાલ જોઈ શકાય કે તેમના સામાન ભરેલો જે જીઆઈડીસીની અંદર ઉતારવાનો હોય તે સામાન ભરેલો લઈને આવતા હતા અને અચાનક બંધ થતા તેમની પરિસ્થિતિ એવી થઈ છે કે આ રસ્તો જે છે હાલ બંધ છે અને એ વાહન ચાલક પણ હાલ પોતે પોતાનું વાહન બંધ કરીને બેસી જવા મજબૂર બન્યો છે. ઠેર ઠેર આ જ પ્રકારની પરિસ્થિતિ, રેસિડેન્સી વિસ્તાર હોય કે ઇન્ડસ્ટ્રીયલ વિસ્તાર, તમામ જગ્યાએ આ જ પ્રકારની પરિસ્થિતિ છે. અમદાવાદ શહેરનો પૂર્વ વિસ્તાર નિકોલ હોય, હાટકેશ્વર છે, નરોડા છે, કઠવાડા છે, ઓઢવ છે, તમામ જગ્યાએ આ જ પ્રકારની પરિસ્થિતિ છે કે તમામ 1 ઇંચ વરસાદની અંદર ઠેર ઠેર ઢીચણસમા પાણી ભરાઈ જતા હોય છે. રેસિડેન્સી વિસ્તારની સમસ્યા નથી, પરંતુ હવે કોમર્શિયલ જે વિસ્તાર છે, જ્યાં ઇન્ડસ્ટ્રીયલ એરિયા છે, ત્યાં જ પણ આ પ્રકારની પરિસ્થિતિ નિર્માણ પામતા જ્યાં નોકરિયાત વર્ગ છે, જે આમાં કંપનીના માલિકો આવેલા છે, તમામ લોકો અહીંયા પરેશાન જોવા મળી રહ્યા છે. કેમેરામેન એકદમ મોહન સાથે રાહુલ ત્રિવેદી, Gujarat First, અમદાવાદ.